નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર ખાસ કરીને આપણે તલ પકવતા ખેડૂતો માટે મળ્યા છે સૌથી સારા સમાચાર, જેમાં કાળા અને સફેદ બંને તલની અંદર સારી એવી તેજી. હાલ અત્યારે બજારમાં આગામી સમયમાં ભાવ કેવા રહેશે, બજાર હજી કેટલું વધશે, તલ રાખવા કે વેચી નાખવા તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે કાળા તલ બજારની વાત કરીએ તો કાળા તલની બજારની અંદર તેજીનો દોર યથાવત હતો અને આજે વધુ પ્રતિ કિલોએ 3 રૂપિયા જેટલો તો પ્રતિ 20 કિલોએ 60 રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. કાળા તલના ભાવ આગામી દિવસોમાં હજી પણ વધીને પ્રતિ કિલોના 250 રૂપિયા તો પ્રતિ 20 કિલોના ભાવ 5000 રૂપિયાની સપાટીએ પહોંચે તેવી સંભાવનાઓ છે. જ્યારે ગુજરાતમાં સારી ક્વોલિટીના તલની વેચવાલી બહુ જ ઓછી છે અને હવે જે સ્ટોક બચ્યો છે તે ખાસ કોઈ નિકાસમાં ચાલે તેવા નથી, જેના કારણે આગામી દિવસોમાં સફેદ તલની બજારમાં પણ થોડો સુધારો આવી શકે, કારણ કે કોરિયાનું ટેન્ડર આ મહિને આવે તેવી શક્યતા છે ને જો સમયસર ટેન્ડર આવશે તો બજારમાં સારો એવો સુધારો થવાની ધારણા છે. જોકે બજારની વાત કરીએ તો ઊંઝામાં આજે 800 ગુણીની આવક થઈ હતી, જેમાં ભાવ સફેદમાં પ્રીમિયમ ક્વોલિટીમાં 2300થી 2425, સાલું ક્વોલિટીમાં 1600થી 1700 સુધીના હતા, જેમાં પ્રતિ 20 કિલોએ આજે 25થી 40 રૂપિયા જેટલો સુધારો થયો હતો. રાજકોટમાં વાત કરીએ તો રાજકોટની અંદર 5500થી લઈને 6500 કટ્ટાની આવક હતી. ભાવ હલ્દ ક્વોલિટીમાં 1780થી 1840, જ્યારે 99 પ્લસ ક્વોલિટીમાં 2000થી 2050 રૂપિયાના ભાવ થયા હતા, જેમાં પ્રતિ મણે 20થી લઈને 30 રૂપિયાનો સુધારો હતો. રાજકોટમાં કાળા તલની વાત કરીએ તો 1200 કટ્ટાની આવક હતી, જેની સામે ઝેર પ્રીમિયમ ક્વોલિટીમાં 4125થી 4225 રૂપિયા હતા, જ્યારે એવરેજમાં 3100થી 3750 રૂપિયાના ભાવ હતા. જ્યારે હવે આપણે વાત કરીએ તો હાલ અત્યારે બજારમાં કોઈ મોટી તેજી થાય તેવી સંજોગો નથી, પરંતુ જો ટેન્ડર આવી જશે તો બજારમાં સારો એવો સુધારો થાય તેવી ધારણા છે, જેથી થોડો સમય હજી પણ વેચવાલીમાં રાહ જોવે તો સારું. તો બસ આજના તલના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.